મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે રસોડામાં ઉપયોગી એવી વસ્તુ ઘેર બનાવીશું અને એમાંથી વાનગી બનાવીશું. રોજ વપરાતી આ વસ્તુ છે, તો આપણે જ્યારે વાનગી બનાવવી હોય તો ત્યારે આ વસ્તુ આપણે બજારમાંથી લાવીએ છીએ, પણ આજે આપણે ઘેર બનાવી અને એક રેસીપી મસ્ત બનાવીશું. આપણે Eno ઘેર બનાવવાનો છે અને મસ્ત રેસીપી તૈયાર કરીશું. લાઈવ ડેમો બતાવીશ, તો તમે જરૂરથી મારો વિડીયો જોજો. તો ચલો મારા રસોડામાં જઈએ અને હોમમેડ ઇનો બનાવીએ. આ બજારનો Eno છે. હવે આપણે હોમમેડ ઇનો બનાવીએ. તો એક ડીશ લઈશું અને એમાં 1 ટીસ્પૂન મીઠું નાખીશું. આ ઇનોમાં અને બજારના ઇનોમાં શું ડિફરન્ટ છે એ હું તમને બતાવીશ આજે. સાજીના ફૂલ લઈશું 4 ટીસ્પૂન. આ રીતે બજારમાં પેકેટ મળે છે, એમાંથી 4 ટીસ્પૂન ખાવાના સોડા કહેવાય છે એ લઈશું. માપ તમારે આમાં કમ્પ્લીટ લેવાનું છે. 4 ટીસ્પૂન સાજીના ફૂલ નાખી અને હવે સાઇટ્રિક એસિડનો પેકેટ બજારમાં મળે છે, જે લીંબુના ફૂલ તરીકે ઓળખાય છે. આ રીતે બજારમાં પેકેટ મળી જાય છે સાઇટ્રિક એસિડ. હવે સાઇટ્રિક એસિડના 3 ટીસ્પૂન લઈશું લીંબુના ફૂલ. આ રીતે બધું તૈયાર કરીશું અને મિક્સરનો જાર લઈ અને એમાં દળી લઈશું. આ રીતે ઝીણું કરી લઈશું, કારણ કે લીંબુના ફૂલ મોટા હોય છે એટલે આ રીતે ઝીણું કરી લેવાનું. હવે તમને હું બતાવીશ કે બજારનો Eno અને ઘરના ઇનોમાં શું ડિફરન્ટ છે. તો એના માટે 2 ગ્લાસ લઈશું અને એમાં પાણી ભરી લઈશું. 2 ગ્લાસમાં સરખું પાણી લઈશું અને એક ગ્લાસમાં બજારનો Eno નાખીશું. તમે લાઈવ ડેમો જોજો, કેટલો ડિફરન્ટ છે તમને ખ્યાલ આવી જશે. એકમાં બજારનો Eno નાખીશું, અને બીજા ગ્લાસમાં આપણે જે હોમમેડ ઇનો બનાવ્યો તે નાખીશું અડધી ટીસ્પૂન. જુઓ કેટલા બબલ્સ થાય છે હોમમેડ ઇનોમાં અને બજારના ઇનોમાં અને ઘરના ઇનોમાં કેટલો ડિફરન્સ છે તમને નજરે જ દેખાશે. હજુ ઘરના ઇનોમાં બબલ્સ ચાલુ જ છે. હવે કોઈ પણ એર ટાઈટ બોટલ લઈશું અને એમાં આ ભરી અને મૂકી દઈશું. મિત્રો, તમારે એર ટાઈટ બોટલમાં જ આ ભરીને રાખવાનો, એટલે એનો પાવર ઓછો ન થઈ જાય. તમે જોઈને કે ઘરના ઇનોમાં અને બજારના ઇનોમાં કેટલો પાવર છે. હવે આપણે એમાંથી ઢોકળા બનાવીશું. તો ઢોકળાનું ખીરું મેં તૈયાર કરી લીધું છે. 1 કપ ઢોકળાનો લોટ લઈ આદુ મરચાં 1 ટેબલ સ્પૂન નાખ્યા છે, મીઠું સ્વાદ મુજબ નાખ્યું છે, ટીસ્પૂન મેં ઘરનો Eno નાખ્યો છે. હવે આપણે ઢોકળા બનાવી લઈશું. Eno ખીરામાં નાખી અને બધું મિક્સ કરી લઈશું અને એક થાળીમાં નાખી દઈશું અને ગેસ ઉપર એને ચડવા મૂકી દઈશું. કૂક થઈ જાય પછી તમને બતાવું કે કેટલા સોફ્ટ થાય છે. ઢોકળા ચડી ગયા છે તો ગેસ બંધ કરી દઈશું અને એને ઠરવા દઈશું. ઢોકળા ઠરી ગયા છે તો એના પીસ કરી લઈશું. મિત્રો, તમને આ જો મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઈક કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને તમે પણ આ રીતે ઘરનો Eno બનાવી અને વાપરજો. જો મિત્રો, એટલા સોફ્ટ બને છે અને આમાં વધારે માથાકૂટ પણ નથી. હવે વઘાર કરી અને ઢોકળા પર રેડી દઈશું અને મસ્ત ઢોકળા તૈયાર કરી લીધા છે મેં. તો તમે પણ આ રીતે ઘરનો Eno બનાવી અને રેસીપી બનાવજો. ઘણી બધી રેસીપીમાં ઇનોનો ઉપયોગ થાય છે. તો આ રીતે એક વખત તમે બનાવીને મૂકશો તો તમારે કાયમ વાપરવાની મજા આવશે અને બજારમાંથી Eno લાવવો નહીં પડે. તો આ રીતે તમે પણ વાપરજો અને બનાવવામાં પણ કોઈ માથાકૂટ નથી. આ રીતે એ ટાઈટ બોટલમાં ભરી અને તમે મૂકી દેશો તો તમે લાંબો સમય સુધી વાપરી શકશો.